નમસ્કાર. મંચસ્થ મહાનુભાવો અને જેમના થકી આ કાર્યક્રમ થઈ રહ્યો છે એવા વીરચંદભાઈ પ્રજાપતિ. હરજીભાઈએ જેમ કીધું એમ કે અમે સમાજમાં ઘણા બધા હોદ્દા ભોગવ્યા છે, મેં પણ ભોગવ્યા છે, પણ જે હોદ્દો લીધા પછી સમાજને એકત્રિત કરી અને જમાડવો એ આ પહેલો પ્રસંગ મેં જોયો છે. એટલે વીરચંદભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. બીજી વાત હરજીભાઈએ ઘણી અહીંયા કરી, પણ શોર્ટમાં સમયની પાબંદીમાં હું કહેવા માગું છું કે આપણે તેજસ્વી તારલાનો કાર્યક્રમ કરીએ છીએ રઘુનાથભાઈ, સાથે સાથે તેજસ્વી કાર્ય તારલાનો જે આપણે કાર્યક્રમ કરીએ છીએ એનાથી વધુ મહત્વ કે આપણે પરગણા દીઠ આ કાર્યક્રમમાં બહુ પૈસા આપણે વાપરીએ છીએ, પણ એની સાથે સાથે જો આપણે જે જરૂરિયાતમંદ હોય આપણા પ્રજાપતિ સમાજના, અને આપણે જો ક્લાસીસ શરૂ કરીએ તો તેજસ્વી તારલાના કાર્યક્રમ કરતાં ક્લાસીસમાં આપણા છોકરા વધારે નોકરી મેળવશે, એવું મારું જાત મારું પોતાનું માનવું છે. એટલે એની સાથે સાથે આપણે સંલગ્ન રહી અને આવી એક પહેલ કરવાની આ પ્રજાપતિ સમાજને જરૂર છે. હું નોકરી કરું છું, શિક્ષક છું, પણ કોઈ ગામ લગભગ એવું ખાલી નથી કે એ ગામમાં એક પ્રજાપતિ શિક્ષક ન હોય. એટલા બધા આપણે આગળ વધી રહ્યા છીએ. એટલે અમે પણ આવું વિચારી રહ્યા છીએ. સમી પરગણામાં પણ અમારે તેજસ્વી તારલાનો કાર્યક્રમ છે, સાથે સાથે ક્લાસીસનું પણ અમે વિચારી રહ્યા છીએ કે જેટલું એનું મહત્વ છે એનું પણ એટલું જ મહત્વ છે. તો આજે ભાઈઓ કરતાં અહીંયા સાંભળવા માટે બહેનોએ બહુ રાહ જોઈ, એટલે બહેનોનો હું દિલથી એ સ્વાગત કરું છું અને એમનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. મને અહીંયા બોલવાનો મોકો આપ્યો, મારું સન્માન કર્યું, એ વતી આ સમાલ પરગણાનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય પ્રજાપતિ.
ખૂબ ખૂબ ધન્યવાદ મનજીભાઈ. હવે એક વાત કે જે ભાઈઓ જમવા બેસી ગયા છે અથવા જમી રહ્યા છે પણ.